Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. બ્રહ્મકુમારીઝ અટલાદરા દ્વારા બે હજાર ત્રેવીસના ઉલઝનયુક્ત વર્ષને વિદાય આપી બે હજાર ચોવીસને ઉત્સાહ સાથે વધારવાનો આજ સુવર્ણ અવસર છે તેવું કહ્યું. બ્રહ્માકુમારી સંસ્થાના આંતરરાષ્ટ્રીય વક્તા અને નારીરત્ન એવોર્ડથી સન્માનિત બી કે સિસ્ટર શિવાની દીદીની સાથે કરીને આ નવું આધ્યાત્મિક શુભ આગમન કર્યું. બે હજાર ત્રેવીસના ઉઝલનયુક્ત વર્ષને ઉત્સાહ તરફ લઈ જવા બ્રહ્માકુમારીઝ અટલાદરા વડોદરા દ્વારા એક ભવ્ય આધ્યાત્મિક મહાસંમેલનનું આગામી દિવસોમાં આયોજન થવા જઈ રહ્યું છે. વર્તમાન સમયની પરિસ્થિતિ ઉલઝનથી ભરપૂર આપણે જોઈ રહ્યા છે. આજે ઉલઝન કોને નથી? નાના બાળકોથી લઈને વડીલો સુધી બધા જ પોતાના જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉલઝી રહ્યા છે. ઉલઝનનો સીધો જ અર્થ થાય છે મૂંઝવણ. આજે ક્યાંક તનની ઉલઝન તો ક્યાંક મનની, ક્યાંક ધનની તો ક્યાંક સંબંધોની પણ ઉલઝન છે. બીજું કે આજે દરેક ક્ષેત્ર, ચાહે રાજકીય ક્ષેત્ર, ધાર્મિક ક્ષેત્ર, શૈક્ષણિક ક્ષેત્ર વગેરેમાં વધતા ઓછા અંશે ઉલઝન સામે આવી રહી છે અને પરિસ્થિતિ વધુ બગડતી જતી જોવા મળી રહી છે. હવે આ ગંભીરતાને જો આપણે નજરઅંદાજ કરીશું તો આપણું ભવિષ્ય અંધકારમાં તો છે જ, જોખમમાં પણ છે. તો આ એ જ સમય છે કે પરાત્મા શક્તિથી સત્ય સમજ વડે આ બધી જ ઉલઝનોને સુલઝાવીએ અને આધ્યાત્મિક ઉમંગ ઉત્સાહની પ્રાપ્તિ દ્વારા જીવનરૂપી સુંદરવનની હવે રક્ષા કરીએ. તો આવા શ્રેષ્ઠ હેતુથી બ્રહ્મકુમારીઝ અટલાદરા જાહેર જનતા માટે ઉલઝન સે ઉત્સાહ કી ઓર ના સુંદર અને સમયની જરૂરિયાત અનુસારના ટોપિક પર પ્રકાશ પાડવા જઈ રહી છે, જેના વક્તા નારી રત્નના એવોર્ડથી સન્માનિત આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર, યુથ આઇકન અને આધ્યાત્મિક જગતમાં પોતાની વાણીથી લાખો લોકોનું જીવન પરિવર્તન કરનાર એવા બી કે સિસ્ટર શિવાની દીદી વડોદરાની સંસ્કારી તથા કલાનગરીમાં પધારી રહ્યા છે. તેઓની સરળ ભાષા શૈલી અને સમાજ તથા કોર્પોરેટ જગતના પ્રેક્ટિકલ દ્રષ્ટાંત દ્વારા સમગ્ર વિશ્વની દરેક વર્ગની વ્યક્તિના દિલમાં અનેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આપણે વડોદરાવાસીઓ નસીબદાર છીએ કે તેઓ વડોદરા આવી રહ્યા છે અને આપણે સહજ અને સરળ પદ્ધતિથી કેવી રીતે પોતાના મનને ઉલઝનથી મુક્ત રાખીને હરદમ ઉત્સાહિત રાખી શકીએ તે વિષય પર સચોટ માર્ગદર્શન આપશે. આ પ્રોગ્રામનું આયોજન ત્રેવીસ ડિસેમ્બર શનિવારના રોજ સવારે સાતથી નવ દરમિયાન ઓપી રોડ પરના વિનસ પહેલ ગરબા ગ્રાઉન્ડ ખાતે કરેલું છે, જેનો લાભ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી અટલાદરા સેવા કેન્દ્ર પર પાસ મેળવી લઈ શકો છો, જે સંપૂર્ણ નિઃશુલ્ક છે. આ તકે અટલાદરા વડોદરા સેવા કેન્દ્રના સંચાલિકા ડોક્ટર બી કે અરુણા દીદીના સચોટ માર્ગદર્શન હેઠળ સમગ્ર બ્રહ્મકુમારી પરિવાર અથક મહેનત કરી રહ્યો છે. દીદી જાહેર જનતાને પ્રોગ્રામમાં પધારવા હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ પણ પાઠવી રહ્યા છે. વડોદરા શહેરના તમામ બ્રહ્મકુમારી સેવા કેન્દ્રો પર ચોવીસ તારીખથી જ રાજયોગ મેડિટેશન કોર્સનું પણ આયોજન થવા જઈ રહ્યું છે. આ પ્રોગ્રામનો લગભગ દસ હજાર જેટલી જનસંખ્યા લાભ લે તેવી સંભાવના છે.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અટલાદરા વડોદરા દ્વારા આયોજિત પ્રોગ્રામ જે થઈ રહ્યો છે, ઉલઝન સે ઉત્સાહ કી ઓર, પ્રોગ્રામનું સ્થાન છે વિનસ ગરબા ગ્રાઉન્ડ, રિલાયન્સ મોલની પાછળ, ઓલ્ડ પાદરા રોડ. ત્રેવીસ ડિસેમ્બર સવારે સાતથી નવનો કાર્યક્રમ રહેશે અને આપણા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આંતરરાષ્ટ્રીય વક્તા બ્રહ્માકુમારી શિવાની દીદી, જે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નારી રત્નથી સન્માનિત થયા છે, જે આપણા વડોદરાની સંસ્કારી નગરીમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ જાહેર જનતાને આ વિષય ઉપર ઉદ્બોધન આપશે. દરેકના જીવનને ઉલઝનમાંથી મુક્ત કરીને ઉત્સાહમાં કેમ આવવું એ જણાવશે, કારણ કે ત્રેવીસ ડિસેમ્બર એટલે બે હજાર ત્રેવીસનું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને બે હજાર ચોવીસનું વર્ષ શુભારંભ થઈ રહ્યું છે. તો આપણે બધા જ ઉલઝનમાંથી મુક્ત થઈએ અને ઉત્સાહની તરફ આવીએ એ વિશેષ સંદેશ દેવા માટે જ દીદી આપણી વચ્ચે આવી રહ્યા છે. તો દરેક જાહેર જનતાને આપની ચેનલો દ્વારા હું અપીલ કરું છું કે દરેક આ પ્રોગ્રામનો અવશ્ય લાભ લે, વ્યવસ્થાના ભાગરૂપે રજિસ્ટ્રેશન લિંક જરૂર ભરે અને પાસ વડોદરા બ્રહ્માકુમારી અટલાદરા સેવા કેન્દ્ર ઉપરથી જરૂર મેળવી લે. ફરીથી બધાને હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ છે. બ્રહ્માકુમારી અરુણા દીદી, સંચાલિકા, વડોદરા અટલાદરા. ઓમ શાંતિ.